નમસ્કાર, હું AJAY DUDHAT. મિત્રો, થોડા દિવસ પહેલા એક વિડીયો વાયરલ કર્યો હતો મેં, જે વિડીયોમાં સુરત વાલક જંકશન તરફથી વાલક ગામ તરફ જતો રસ્તો, અયોધ્યાપુરમ, ગ્રીન વેલી, સહજાનંદ, મા અમર તેમજ પ્રિન્સેસ સોસાયટી તરફ જતો રસ્તો ખૂબ જ જર્જરિત હાલતમાં હતો, સાંકડો હતો, તૂટી ગયો હતો અને રોડની બંને સાઈડે કડ હતી. જેને અનુસંધાને મેં એક વિડીયો વાયરલ કર્યો હતો. મેં અને મારી ટીમ દ્વારા કોર્પોરેશન વિભાગમાં તેમજ સ્થાનિક કોર્પોરેટરોને અરજીઓ અને ફરિયાદ કરી હતી. તો આજે આ ફરિયાદને અનુસંધાને આ ફરિયાદ ધ્યાનમાં લઈ અને સ્થાનિક કોર્પોરેટર તેમજ કોર્પોરેશનના અધિકારીઓએ અહીંયા પેચવર્ક ચાલુ કરી દીધું છે અને આ રસ્તામાં બને શક્ય હોય એટલો પહોળો કરી અને આ વર્ષનું આ રસ્તાનું પેચવર્ક ચાલુ કરી દીધું છે કે જેથી કરી અકસ્માતો ન થાય અને લોકોને આ કોઈ આવવા જવામાં કોઈ પણ જાતની અગવડતા ન પડે. વિશેષ વાત એ છે, આ રસ્તો ખૂબ જ પહોળો છે. આ રસ્તામાં ખૂબ જ વિલંબ થવાની શક્યતાઓ હતી, કેમ કે હજુ વરસાદી પાણીના નિકાલની લાઈનો હજુ નાખવાની છે એવું કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું. પાસ થઈ ગયો છે, કામ પણ ચાલુ કરી દેવાનું છે ટૂંક સમયમાં, પણ વરસાદી પાણીના નિકાલની લાઈનો નાખવા હોવાને લીધે આનું કામ ચાલુ કરવામાં નથી આવ્યું. તેમ છતાં પણ અમારા દ્વારા સતત અરજીઓ અને ફરિયાદો કરવામાં આવી હતી કે વરસાદી પાણીના નિકાલની લાઈનો ભલે તમે ના નાખો, તો એવું પણ કરી શકો કે આ રસ્તો તમે જે સાંકડો છે એને તમે પહોળો કરો અને પેચવર્ક કરો અને આનું કંઈક નિરાકરણ લાવો કે જેથી કરી અકસ્માત ન થાય. તો કોર્પોરેશનના અધિકારીઓ અને કોર્પોરેટરશ્રીએ આ વાત ધ્યાને લઈ, કોર્પોરેટર શ્રી મહેશભાઈ અણઘણે આ વાત ધ્યાને લઈ અને આજે આનું પેચવર્ક ચાલુ કરાવી દીધું છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. મહેશભાઈ અણઘણ અને તેમજ કોર્પોરેશનના અધિકારીઓને આ કાર્ય વાત ધ્યાને લઈ અને આ કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ આભાર તેમજ ખૂબ ખૂબ અભિનંદન. હું આશા કરું છું કે આવનારા સમયમાં સ્થાનિકોને કોઈ પણ વિસ્તારમાં કંઈ પણ કામ હોય તો ચોક્કસપણે તમે ધ્યાન આપશો અને આવી રીતે ખભેથી ખભો મિલાવી અને લોકહિતના કામો કરતા રહેશો. ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે અવનવી માહિતી અને લોકહિતના કામોની માહિતી જાણવા માટે મારી સાથે જોડાયેલા રહો. મારું ફેસબુક પેજ ફોલો કરો. મારી યુટ્યુબ ચેનલ છે AJAY DUDHAT ઓફિશિયલ, એને સબસ્ક્રાઇબ કરો, બેલ અને લાઇટનું બટન દબાવી સબસ્ક્રાઇબ કરો. Thank you, ખૂબ ખૂબ આભાર.